વૈષ્ણવાચાર્યો આ સિદ્ધાંત સમજાવવા માટે દ્રષ્ટાંત બહુ સુંદર પાણીમાં જે માછલો મળી ગયો છે ડૂબેલો છે એ માછલાને ગરમીનો જરાય ત્રાસ થતો બહુ ઠંડક વૈષ્ણવ આચાર્યો વર્ણન કર્યું છે જ્ઞાની પુરુષો બ્રહ્મ રસમાં ડૂબી જાય સારું છે જળમાં ડૂબેલો જે માછલો છે એને ગરમી ગરમી નથી એ જ છે બ્રહ્મ રસ બ્રહ્મરસમાં જે ડૂબી ગયા છે એવા જ્ઞાની પુરુષોને કોઈ દુખ તો રહેતું નથી જળમાં ડૂબેલો માછલો પાણી પી શકતો નથી બ્રહ્મરસનો અનુભવ કરવો હોય માછલો પાણી માંથી બહાર આવે છે અંદર જતા જતા જળપાન કરે છે વૈષ્ણવાચાર્યો એ વર્ણન કર્યું છે પ્રેમથી તો જી વિશ્વ સાથે એક રૂપ જ થાય છે એક હોવા છતાં અલગ રહે છે જ્ઞાની પુરુષોની જે મુક્તિ છે એ મુક્તિમાં લય છે એ મુક્તિમાં કોઈ દુઃખ રહેતું નથી આનંદમય પરમાત્માનો અનુભવ ભક્તિથી થાય છે ભક્તિ અલૌકિક દિવ્ય રસ છે બ્રહ્મ રસમય છે જ્ઞાની પુરુષો બ્રહ્મ રસમાં ડૂબી જાય છે ભગવાનના ભક્તો બ્રહ્મ રસનું पान કરે છે ભક્તિ અલૌકિક દિવ્ય રસ છે વેદાંતના ગ્રંથોમાં જ્ઞાનથી અદ્વૈત બતાવ્યું છે વૈષ્ણવ અદ્વૈત બતાવ્યું છે અલગ રહે છે પૂર્ણ અદ્વૈત માં ભક્તિ થતી નથી મારે ભગવાન ની સેવા ભી કરી પરમાત્મા સાથે એકરૂપ જે થઈ જાય એ સેવા કેવી રીતે કરે સેવામાં જ આનંદ છે ભક્તિ થી બ્રહ્મ રસ નો અનુભવ થાય જ્ઞાની પુરુષ બ્રહ્મ રસ માં ડૂબી જાય છે જ્ઞાની ભગવત ભક્ત બન વેદો માં વર્ણન છે બ્રહ્મ રસ મળે છે બ્રહ્મ રસનો નો ભગવાન ના ભક્તો અનુભવ

એકનાથ મહારાજ એક દૃષ્ટાંત બહુ સુંદર આય સીતાજી ને રામચંદ્રજી નો વિયોગ થયો સીતાજી લંકામાં છે સંયોગમાં ધ્યાન થતું નથી ધ્યાન વિયોગમાં થાય છે શ્રી સીતાજી ને જ્યારે રામચંદ્રજી નો વિયોગ થયો રામ નામ નો જપ કરે રામજી નું ધ્યાન કરે સીતાજી લંકામાં તો છે પણ સીતાજી લંકાને ભૂલી ગયા ધ્યાન માં જેમ જગત ભૂલાય છે ભગવાન નો આનંદ મળે સીતાજી રાવણ ને ભૂલી ગયા છે રાવણ મને લઈ આવ્યો છે એનું રાવણના ઘરમાં છું ધ્યાન માં તન્મય તા થાય છે ચારે બાજુમાં માં રાક્ષસીઓ બેઠી છે સીતા માતાની ની આંખ બંધ છે રામ નામ નો જપ અને રામજી નું ધ્યાન કરતા એવી તન્મય દર્શન થાય છે તેથી એ વન નું નામ અશોકવન થયું છે માતાજીને રામ દર્શન નો આનંદ મળ્યો ત્યાં શોક નથી દુખ નથી તેથી એનું નામ વન લંકામાં સીતાજી રામ દર્શન કરે છે આ પરમાત્માની શક્તિ છે ત્રીજી રાક્ષસીઓ તો માતાજીને ત્રાસ આપે છે એવું લખે છે માતાજીની સેવા એક વાર એવું થયું શ્રી સીતાજી ધ્યાનમાં અતિશય તન્મય થઈ ગયા આજ સુધી રામ દર્શન બહાર કરે છે આજે ધ્યાન માં એવી તન્મયતા થઈ આત્મ સ્વરૂપ માં રામ પ્રગટ થયા આજ સુધી બહાર દર્શન કરતા હતા આજે અંદર રામજી નું સ્વરૂપ પ્રગટ થયું સર્વમાં રામ છે તો મારા અંદર કોણ છે તમારા અંદર પણ રામ માતાજી ને આત્મ સ્વરૂપ માં રામ દર્શન થયા સમાધિ લાગી છે સીતાજી ભૂલી ગયા રામ મારા પતિ છે રામ સાથે મારું લગ્ન થયું બધું ભૂલી ગયા છે હું સીતા છું સ્વરૂપમાં પરમાત્મા ત્રણ ચાર કલાક સમાધિ માટે થાય પછી જાગ્યા છે આજે માતાજીને ઠીક લાગતું નથી સેવા તમને શું થાય છે હું શું સેવા કરું આજે ઉદાસ કેમ નાગું જયારે સીતાજી એ કહ્યું છે એક વાર હું કથા સાંભળવા માટે ગઈ મેં કથામાં એવું સાંભળ્યું છે ભવડો એક કીડાને ઘરમાં રાખે છે એને મારતો નથી એને જીવાડીને વારંવાર કરડે છે એ કીડો ભઉંડાનું ધ્યાન કરે છે આવશે મને કરડશે આવશે મને કરડશે સતત ભવરા નું ધ્યાન કરવાથી છ મહિના પછી એ કીડો જ ભવરો થઈ જાય સંસ્કૃત ભાષામાં એને જ કીટ ભ્રમર ન્યાય કે છે કીડો ભવરો થઈ જાય તે જન્મમાં મે હું સાંભળ્યું છે રામ વિયોગમાં સતત રામ નામનો હું જપ કરું છું રામજીનું ધ્યાન કરું છું જેમ ભમરો થઈ જાય છે કદાચ સીતા મટીને હું રામ થઈ જાઉં તો ત્રિગટા એ કહ્યું છે માતાજી આ તો બહુ સારું તમે રામ થઈ જાઓ તો રડવાનો પ્રસંગ આવશે જ નહીં તમે જ રાવણ ને મારી નાખો તમે રામ થઈ જાઓ સીતાજી એ કહ્યું છે મને રામ સેવામાં જે આનંદ મળ્યો હું તને ખરું કહું છું એવો આનંદ તો રામ થવામાં પણ મળ્યો ખાણ થવામાં મજા છે કે ખાણ ખાવામાં મજા છે જ્ઞાની પુરુષ બ્રહ્મ બ્રહ્મરસમાં ડૂબી જાય છે ભગવાનના ભક્તો બ્રહ્મ બ્રહ્મરસનો અનુભવ થઈ જવું તો સીતા રામની જોડી રહેશે મારા રામની સેવા કોણ કરશે મારા રામ કોઈ સ્ત્રીને સ્પર્શ કરતા નથી સ્પર્શ તો શું આંખ ઊંચી કરીને કોઈ સ્ત્રીના સામુ જોતા પણ નથી હું રામ થઈ જઉં રામ ની સેવા કોણ કરશે તમારી સેવા કરવા આવશે સીતા રામની જોડી કાયમ રહેશે જીવ બ્રહ્મ એ જ્ઞાની પુરુષોને કૈવલ્ય મુક્તિ છે જીવ જ્યારે ભગવાનના જેવો થાય છે ત્યારે ભગવાન જીવ સાથે રમે છે જીવને સંસારનું કોઈ પણ સુખ મીઠું લાગે છે ત્યાં સુધી ભગવાન જીવથી દૂર રહે છે પરમાત્મા નિષ્કામ છે જીવ જ્યારે ભગવાનના જેવો નિર્વિકાર થાય છે ત્યારે ભગવાન જીવ સાથે રમે છે જીવ જયારે ભગવાન ના જેવો થાય છે ત્યારે ભગવાન જીવ સાથે સુઈ જાય છે વૈષ્ણવાચાર્યો એ જયારે ભગવાન ના ભક્તો ભગવાન ના જેવા થાય છે ત્યારે જ ભગવાન રમે છે કોઈ કોઈ વખત ભગવાન ભક્તો ની સેવા પણ થાય ભગવાન ને આનંદ આવે વૈષ્ણવોને જે મુક્તિ મળે છે એનું નામ ભાગવતી મુક્તિ છે જ્ઞાની પુરુષો પરમાત્મા સાથે એકરૂપ થાય એને કૈવલ્ય મુક્તિ છે ભાગવત માં કોઈ પણ સિદ્ધાંત નું ખંડન નથી ભાગવતમાં મંડન છે ખંડન કરવાથી વેર થાય છે બીજાનું ખંડન કરવું નથી આપણા સિદ્ધાંતમાં સ્થિર ખંડન કરવાથી મન બગડે છે ખંડન કરવાથી રાગ દ્વેષ થાય ભાગવતમાં સમન્વય છે સર્વ શાસ્ત્રો નો સમન્વય કર્યો છે બધાને એક ભાવતું નથી સર્વની એક માં રૂચિ થતી નથી ભગવાનની પ્રેરણાથી સંતો મહાત્માઓ જગતમાં આવ્યા છે તેમને જેવો અનુભવ થયો તેવું વર્ણન કર્યું છે બધું યોગ યોગ્ય જ્ઞાની પુરુષોને કૈવલ્ય મુક્તિ મળે છે વૈષ્ણવો ને ભાગવતી મુક્તિ મળે છે વૈષ્ણવ ભગવાન માં વૈકુંઠ ધામમાં ગોલોક ધામમાં નિત્ય સેવામાં જાય છે કોઈ પણ મુક્તિ મેળવવી હોય તો ધીરે ધીરે સંયમ ને વધારવો પડે શરીરનો સુખ મારું સુખ નથી ઈન્દ્રિયોનું સુખ મારું સુખ નથી માનો બોલે છે મારી જીભ મારી આંખ હું આંખ છું એવું બોલતો નથી આંખનું સુખ જીભનું સુખ તમારું સુખ નથી તમે શરીરથી ઇન્દ્રિયોથી અલગ છો ધીરે ધીરે સંયમને વધાર્યું

संस्तुत पुरुष पशु नयक कर्ण पथो पे तो जावेक व्यवहार न काम करो आंखी पाप न थाय कानी पाप न थाय પ્રત્યે ઇન્દ્રિય ને પ્રભુ ના વાળો એનો અર્થ એ છે પ્રત્યેક ઇન્દ્રિય થી ભક્તિ કરો માનવ જે ઇન્દ્રિય ભક્તિ કરતો નથી તે ઇન્દ્રિય પાપ થાય છે માનવ જે ઇન્દ્રિય થી ભક્તિ કરતો નથી તે ઇન્દ્રિય માંથી કામ અંદર ઘુસી જાય પ્રત્યેક ઇન્દ્રિયને ભક્તિ રસ આપવું ભોગમાં ક્ષણિક સુખદ છે લોકો કે છે બરફી બહુ સરસ છે બરફી તમને કેટલો સમય સરસ લાગે છે બરફી દવા માં હોય ને ત્યારે કઈ સરસ લાગતી ને